રામ સીતારામ, કેમ છે બધા? મજામાં જ હે? તો આજે આપણે પાછા આવી ગયા છે એક નવા વ્લોગ લઈને અને વિડીયોને એન્ડ તરફ જોજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આપણે અત્યારે ત્રિમાસિકની પરીક્ષા ચાલે છે એટલે આપણે અહીં વાંચતા હતા અને મેં મને મન થયું કે ઘડીક વાર વ્લોગ ઉતારું, એટલે હું ઘડીક વાર વ્લોગ ઉતારું છું. તો આપણે રસોડામાં આવી ગયા છે અને પપ્પા બનાવે છે રસોઈ. હવે પપ્પા બનાવે છે આનું શાક, આનું નામ શું છે એ તમારે કોમેન્ટમાં કરવાનું છે. અને પપ્પા હવે નાખી લીધું છે તેલ. આને આપણે બાફી પણ શકીએ અને આપણે પલાળીને પણ બનાવી શકીએ, એટલે આનું નામ શું છે કોમેન્ટમાં જણાવજો. અને અહીંયા ડુંગળી, ટમેટું લઈ લીધા છે અને આ બધો મસાલો. ચટણીમાં આપણે લસણ, લવિંગ, મરચાં અને આદું નાખ્યું છે, એટલે આપણે મિક્સ કરી અને આની ચટણી બનાવી છે. પપ્પા કડાઈમાં નાખશે જીરું, પછી રાઈ, હવે નાખશે ડુંગળી. હવે ડુંગળીને લાલ થવા દેશું ઘડીક વાર અને હવે નાખશું આપણે ચટણી બનાવી હતી મરચાંની ને ઈ ચટણી. હવે આપણે હલકે હાથે આને હલાવી લેશું. જ્યાં સુધી બે ડુંગળી અને મરચાં મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે હલાવી લેશું.
હવે ટમેટા.
હવે આપણે નાખીશું ટમેટા અને ટમેટાને ને આને થોડોક મિક્સ કરી અને બંને ભેગા કરી દેશું, એટલે મિક્સ થઈ જાય બધી શાકભાજી. દસ પાંચ મિનિટ, પાંચ છ મિનિટ હલાવીશું તો બધી મિક્સ થઈ જશે. મસાલો નાખ્યા વગર આપણે આને મિક્સ કરવું પડે. હવે આને આપણે નાખી દીધું છે.
તેને થોડીક વાર સતલાવા દેવું, પછી આપણે એમાં હે આપણે આપણો ગરમ મસાલો ના તે જે હળદર ને નાખવાનું હોય એ પછી નાખશું.
નાખવાનું હોય નાખશું,
થોડીક વાર તેલમાં ફરાઈ થઈ જાય એટલે આને ખાવાની મજા આવે.
મજા આવે.
અને તમારે નામ મોકલવાનું હોય, આ શું વસ્તુ છે, કેની સબ્જી છે, એ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે, અમારે નથી કહેવાનું. એટલે કોમેન્ટમાં ખાસ જણાવજો કે આ કહેવાનું શાક છે. મારે મોડો છે. હા,
અને પાંચ છ છ મિનિટ આપણે આમના મલાવશું. શાક હારે બધું મિક્સ ન થઈ જાય તા લગણ આપણે છેલ્લે પછી બધા મસાલા નાખીશું. હવે આપણે બધો મસાલો નાખી દઈએ. પહેલાં નાખીશું સ્વાદ અનુસાર મીઠું, પછી નાખશું
સ્વાદ ધાણા જીરું,
ધાણા જીરું,
પછી આમાં આવે હળદર,
હળદર. હવે હળદર નાખીશું. હવે આપણે નાખીશું મિરચી, જેને જેવું તીખું ભાવે એવી એવી મિરચી નાખીશું.
થોડુંક પાણી નાખી.
હવે નાખીશું થોડુંક પાણી, એટલે બધા મસાલા થઈ જાય મિક્સ. હવે ધીમેથી આપણે કરી લઈશું મિક્સ. આપણે હલાવી લીધું છે, તો આ જે શાક છે એ લાલ થઈ ગયું છે, મસ્ત થઈ ગયું છે, તમે જોયું. હવે આપણે નાખીશું થોડુંક એમાં પાણી,
જેને જેવો વઘાર ભાવતો હોય દાળ ભાત ભાત સાથે હે ને ખાવાની ઓર મજા આવે, રોટલી હારે પણ ખાવાની મજા આવે, પરોઠા હારે પણ મજા આવે.
જે જેને જેવું જેવી રીતના ભાવે એવી રીતના નાખીશું રસો. હવે આપણે નાખીશું પાઉંભાજી મસાલો, કેમ કે સ્વાદ આવે અને મજા આવે એ માટે. આપણે હવે નાખી દીધું છે પાઉંભાજી મસાલો. હવે આપણે પાઉંભાજી મસાલાને મિક્સ કરી લેશું. હવે આપણું શાક થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈશું ધાણા ભાજી માથે અને મિક્સ કરી અને પ્લેટમાં સર્વ કરી દેવાનું. કેવાની સબ્જી અને શું સબ્જી છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું, એટલે મારો વિડીયો આજનો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.